Hello everyone, good morning.
Good morning.
કેમ છો? આજે અમે આવ્યા છીએ બાર. ક્યાં આવ્યા છીએ ને હું તમને સીધું ડાયરેક્ટ બતાવું બોર્ડ. અમે બે પહોંચી ગયા છીએ. ટનટણાટ, ફ્રી પોર્ટ અમે આવી ગયા છીએ. લિસ્બોયા ફેમસ આઉટલેટ.
બદલાવ
ટફર બદલાવું જ છે, આ તૂટલું છે.
આવાજ કાપી દેજો અંદર.
અમે બે પહોંચી ગયા છે ફ્રી પોર્ટ. હરક પદુડિયું છે અમે બે.
અને ફ્રી પોર્ટ બંધ છે
અત્યારે ફ્રી પોર્ટ બંધ છે અને
અને અમારે એક કલાક ટાઈમ પાસ કરવાનો છે.
દસ વાગે ફ્રી પોર્ટ ખુલે ને અમે પહોંચી ગયા છીએ નવ વાગ્યામાં, તો અમે આટા ફેરા મારી છીએ.
એક ગાર્ડ આવ્યા હતા અમારા જોડે, કહેતા હતા ટાઈમિંગ.
હા, આ ગરમીના લીધેથી આજે મેં હાવ દેશી અવતાર રાખ્યો છે.
અમે કીધું અમને ખબર છે,
આજે મેં ગરમી નથી પણ હા પવન છે, ઠંડો પવન છે.
પણ આજે ગરમી નથી એકચ્યુઅલી, થોડીક હવા છે અને તડકો નહીં નીકળ્યો હજી તો.
અને આ ફ્રી પોર્ટ આઉટલેટ છે ને આખા લિસ્બનમાં નંબર વન તરીકે ગણાય છે. તો આજે હું તમને બધાને બતાવીશ કે ફ્રી પોર્ટની અંદર કઈ કઈ બ્રાન્ડ છે,
આ બધી બ્રાન્ડ્સ હાઈ ક્લાસ છે.
બધી હાઈ લેવલની છે. ઓકે, ચાલો. એ સિવાય કોઈ જ દેખાતો નથી.
ચાલો, ચકલાઓય નથી, ખાલી ઘાસ ફૂસ.
એમ કરી ધીરે ધીરે આમ આગળ જઈ કંઈક જોઈ હે ને કે નથી જાવું, કંઈક એકાદો બાકડો દેખાઈ જાય તો બેસી જાઉં.
જોઈએ કે
આઉટ આઉટલેટમાં અમારે મારે કેટલા ટાઈમથી આવવાનો વિચાર હતો. હું કહેતી હતી કે મારે આવું છે, આવું છે, આવું છે. આજે ફાઇનલી હું પહોંચી ગઈ છું. અમને આમ દૂર એક બાકડો દેખાય છે, ત્યાં જઈને બેસી હવે.
બાકડો મળી ગયો છે.
અને આજે વાતાવરણ સારું છે, વાદળા જેવું છે ને એટલે લીલ છે આ બાકડે, ઓલા બાકડે બેહી.
આખું ફ્રી પોર્ટ છે.
હમ અહીંયાથી લઈ આમ એન્ડ સુધી છે ફ્રીપોર્ટ. ચાલો હવે અમે અંદર જઈ છીએ. એન્ટ્રી
જોઈએ છીએ કે ખુલી ગયું કે નહીં.
હા જોઈએ છે કે ખુલી ગયું કે નહીં. પણ ખુલી જ ગયું છે, કારણ કે બહુ બધી પબ્લિક હવે અંદર જવા માંડી છે. બહુ બધી પબ્લિક દેખાય છે.
જોવાનું છે.
ચાલો, આ મેઇન ગેટ છે ફ્રીપોર્ટ નો. આ મેઇન ગેટ છે.
આ જ મેઇન ગેટ છે. જ્યાં લખેલું જ છે, બધા લોકેશન મારેલા જ છે કે આ બાજુ આ કંપની છે, આ બાજુ આ કંપની છે.
આ બાજુ આ છે ને આ બાજુ આ છે. કઈ બાજુ જવું છે ઓલા?
તું કે
આમ જવું છે.
હશે કેટલું એક્સપેન્સિવ. આ મેપ છે. આ બધી એડિડાસ થી એ ટુ ઝેડ કંપની છે. જો, મેઇન ગેટની એન્ટ્રી તો થઈ ગઈ છે, પણ હજી કઈ શોપ ખુલી નથી. લાગે છે કે દસ વાગે ખુલશે, હે ને?
હા
વાવ, આ મેં જોયું હતું ગૂગલ ઉપર, Tram tram cafe.
હા, મેં પણ.
પછી આ બધી છે ને ફોટા પાડીશું.
હમ હમ
જવું છો ને? પેલા એક વાર છે ને બધું જોઈ આવી.
હમ.
આ લોકો શોપીસમાં તે કેવી ગાડી મૂકી છે જો.
શોપીસ નથી આ.
તો
આ અંદર કામ કરે છે.
હા, આ કેનું છે?
ગોલા સાઈડ.
પેલા આમ જવું છે કે આમ જવું છે?
હે, ત્યાંથી જ તો આપણે
આમથી થોડા આવ્યા આપણે.
જગ્યા તો એવી જ હતી ને.
ચાલ ચાલ, ઓલું લખેલું છે ને જઈ.
અહીંયા આજે સેલ ચાલે છે, બ્લેક ફ્રાઈડે છે એટલા માટે.
વાહ, વીઆઈપી લોન્જ.
હા, વીઆઈપી લોન્જ આવી ગયું.
આમાં તો બધું ફ્રી મળે નહીં લોન્જમાં?
ફ્રી મળે?
I mean, એરપોર્ટના લોન્જમાં તો ફ્રી જ મળે.
એરપોર્ટના લોન્જમાં મળે, અહીંના લોન્જમાં નહીં ને.
તે નીચે જઈએ.
જય જય. કેટલો સુપર વ્યૂ છે. આ એક ગાર્ડન છે, આ ડિઝાઇનર ગાર્ડન છે. કેવું છે કા? તાર જવું છે? જા. રમવા જાય છે. તડકો આવી ગયો અને આખું ગાર્ડન છે. અલા, આજે કેવું મસ્ત ડેકોરેશન કર્યું છે ફૂલનું. જા, કેવું મસ્ત છે. પ્રાસાદોસ સબર્સ.
સબોશ. એ બધું ફૂડ હશે શાયદ.
હજી તો ગલી ગલી જ ફરી છે, હજી તો અંદરની બધી શોપ જોવાની તો બાકી.
આ બધું છે ને ફૂડનું જ છે.
આ રિચ્યુઅલ્સમાં એવા છે, આ લોકો છે ને બાથરૂમમાં કેન્ડલ કરે. આ બધું બધા ફ્લેવર છે અલગ અલગ.
ઊભી રહે. સ્ક્રબ તો સારું લાગે છે જો, આખું મીઠા જેવું છે. લે લડચાલ કરો હવે, હેન્ડ વોશ ખરાબ કર્યા છે તો. ઓહો હો, સરસ છે લી, બહુ ફાઇન છે. આ લેવાનું હશે, યુઝ કરો.
તમે ખોલી
ટેસ્ટર છે, સારું છે,
મીઠા મીઠા જેવું
સોફ્ટ સોફ્ટ છે.
ખાવું તો લઈ જા. મેં ચોકલેટ ખાધી નહીં, ચોકલેટમાં શું વાંધો નહીં.
હા, અગિયાર ને વીસ થઈ છે
આપણે અહીંયા ફરી આવ્યા હો, આપણે અહીંયા ફરી આવ્યા, પણ આપણે અહીંયાથી ગયા જ તા ને.
અને હવે ફૂલ તડકો નથી ફર્યો એ ત્યાં નથી ફર્યા, પણ આપણે દુકાનોમાં નથી ગયા ને કે શોપમાં. હવે શોપમાં જવું છે ને કે નથી જવું?
જઈએ તો
હવે સાડા અગિયાર થયા છે, બાર વાગે બ્રેક લેશું, કંઈક ખાસું પીશું અને હવે હવે એક એક શોપમાં ફરી
ઠીક છે, પણ અહીંયા તો ના બેસી બધા, નહીંતર અહીંયા આપણે બેસી શકાય.
બેસી જ શકાય એમ. અમે બેસી શકાય, કોઈ કઈ ન કે. હાલ
અહીંયા ના બેસાય આ વ્હાઈટ વાળી ચેરમાં એ ના બેસાય.
બેસાય, કઈ ન કે.
એ
આ લોકો બધા એમ જ બેઠા છે.
એ બધા લઈ લેશે છે.
બેને ભૂખ લાગી ગઈ છે એમ.
અમે ખાઈએ છીએ ભેળ.
અમે ખાઈએ છીએ ભેળ. હવે અમે ફરી લીધું છે, હવે અમે થાકી ગયા છે, હવે બહુ જોઈ લીધું બધું.
તો
જઈએ ઘરે. ઘરે નહીં જઈએ, હાલો પેલા તો બસમાં જઈએ, બસનું લોકેશન જોઈ લઈ.
અમે ઓરિયન્ટે જશું, એક બીજો મોલ છે.
ઓરિયન્ટે જવાનું છે ને?
હમ
હારું હાલો ઓરિયન્ટે જઈ. બસ કેટલા નંબરની હશે? બસમાં બેસવાનું છે, જોઈ લઈ બસનો નંબર. ચાલો બાય બાય નહીં, હજી તો લાસ્ટમાં, હજી તો બસ ને બધું બતાવશું ને
બાય બાય. અરે ત્યાં સુધી બાય બાય.
ત્યાં સુધી બાય. હમણાં મળી પાછા પાંચ મિનિટમાં. અમે બસની રાહ જોઈ, બસમાં બેસી ગયા છે, ઓરિયન્ટે જવાનું છે.
તમે વાસ્કો દી ગામા બ્રિજનો વિડીયો બનાવજો તમારી સાઈડથી.
ઓરિયન્ટે અમે ઉતરી ગયા છીએ, ઓરિયન્ટ આવી ગયું છે. હવે થોડીક વાર અંદર ફરી. ઓરિયન્ટે ઓરિયન્ટ આમ છે કે આમ છે?
હે હા, એમ જ છે.
આમ જ છે ને?
ચલો
હાલ તો લિફ્ટ ને
બસ બસ.
આ ઓરિએન્ટના પાછળનો ભાગ છે.
અહીંયા બધાના બધા ફ્લેગ્સ છે.
આ બધી કન્ટ્રીના ફ્લેગ્સ
આપણા ઇન્ડિયાના જ નામ.
હોય જ ને, બધી કન્ટ્રીનો છે એટલે ફૂલ આખા વર્લ્ડનું વેસ્ટમાંથી બેસ્ટમાં બનાવેલું હોય એવું હે ને, વેસ્ટમાંથી બેસ્ટ.
હા,
સરસ છે.
કેટ છે. તમારે ત્યાં ઓલા છોકરા જોડે ફોટો પાડો છે.
કયા છોકરા ચડે? એને છોકરું ન કે ડાકલું કહેવાય.
એ જે હોય એ ટૂથપેસ્ટ છે.
હાલ આ કેબલ બ્રિજ છે,
કેબલ કાર.
આ my red. આ બ્રિજ ઉપરથી દેખાય ને
હા,
ઈ લોકેશન. ચાલો ટાટા બાય બાય, જય શ્રી કૃષ્ણ. હવે અમે જઈએ છીએ ઘરે, મળીએ મારા નેક્સ્ટ વ્લોગમાં.
બાય બાય
Thank you.
Bye bye.